નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકામાં શોર્ટકટમાં પૈસા કમાવા બોગસ આધાર પુરાવા રજૂ કરી બનાવટી દસ્તાવેજનો મામલો સામે આવ્યો છે. ઉમરગામ મામલતદાર કચેરીના સબ રજિસ્ટ્રારે બોગસ દસ્તાવેજ મામલે ઉમરગામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે ઉમરગામ પોલીસે ત્રણ જેટલા લોકોની અટકાયત કરી છે. મૃતક વ્યક્તિની ખોટી ઓળખ ઊભી કરી સમગ્ર પ્રકરણને અંજામ આપવામાં આવ્યો હતો. પોલીસે આરોપીઓની અટકાયત કરી પ્રાથમિક પૂછપરછ બાદ રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરાતા આવતીકાલ સોમવાર સુધીના રિમાન્ડ મંજૂર કરાયા છે. ઉમરગામ તાલુકામાં જમીન લે વેચની કામગીરીમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. બોગસ દસ્તાવેજ પ્રકરણમાં પોલીસની કામગીરી બાદ ભૂમાફિયાઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ઉમરગામ નગરપાલિકા હદ વિસ્તારમાં sacred heart English high school છેલ્લા પંદર વર્ષથી અર્થ અવરની ઉજવણી કરતું જોવા મળે છે. વર્ષ બે હજાર સાતમાં ઓસ્ટ્રેલિયાથી વૈશ્વિક ચળવળ સ્વરૂપે લોકજાગૃતતા અર્થે અર્થ અવરની ઉજવણીની શરૂઆત કરાઈ હતી. ઉમરગામ નગરપાલિકા હદ વિસ્તારમાં શનિવારે રાત્રે અર્થ અવરની ઉજવણી દરમિયાન સેક્રેડ હાર્ટ ઇંગ્લિશ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ઉર્જા સંરક્ષણ, પર્યાવરણની સુરક્ષા અને ટકાઉ જીવનશૈલી બાબતે સ્થાનિકોને જાગૃત કર્યા હતા. ઉમરગામ નગરપાલિકા હદ વિસ્તારમાં એક કલાક માટે જાહેર માર્ગો ઉપર સ્ટ્રીટ લાઇટ તેમજ નગરજનોએ પોતાના ઘરમાં પણ લાઇટો બંધ કરી હતી. સેક્રેડ હાર્ટ ઇંગ્લિશ હાઈસ્કૂલ દ્વારા જાગૃતતા કાર્યક્રમ અંતર્ગત લોકોને પાણીનો બગાડ અટકાવવો, ખોરાકનો બગાડ અટકાવવો તેમજ કચરાનું રિસાયકલિંગ અને વૃક્ષારોપણ અંગે જાગૃતતા લાવવા માટે આહવાન કરવામાં આવી રહ્યું છે. ઉમરગામ નગરપાલિકા અને સેક્રેડ હાર્ટ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે અર્થ અવરની ઉજવણી કરવામાં આવી હતી. સેક્રેડ હાર્ટ ઇંગ્લિશ હાઈસ્કૂલના પ્રિન્સિપલ મુસ્તાનસીર ટીનવાલાએ ઉમરગામ નગરપાલિકા પ્રમુખ મનીષ રાય તથા ચીફ ઓફિસર અતુલચંદ્ર સિન્હાનો આભાર પ્રગટ કર્યો હતો. વલસાડ જિલ્લાના વાપી ખાતે સેલ્યુટ તિરંગા સંસ્થાની કારોબારી બેઠક યોજાઈ હતી. બેઠકમાં શિવજી મહારાજ, પ્રભારી ઉત્તમભાઈ પટેલ, પ્રદેશ અધ્યક્ષ અંબાલાલભાઈ બાબરિયા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કારોબારી બેઠક બાદ રાષ્ટ્રીય તિલક સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવનિયુક્ત પદાધિકારીઓને નિયુક્તિ પત્ર આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં આયોજકોના આમંત્રણને માન આપી શિક્ષણવિદો, કાયદા ક્ષેત્રના નિષ્ણાતો અને સાંસ્કૃતિક ક્ષેત્રે યોગદાન આપનાર મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સેલ્યુટ તિરંગા સંસ્થાના હોદ્દેદારો અને કાર્યકરો દેશપ્રેમની વિચારધારાને મજબૂત બનાવવા અને દેશની પ્રગતિ માટે કાર્ય કરતા જોવા મળે છે. કાર્યક્રમમાં અતિથિ વિશેષ સ્થાને એડવોકેટ પ્રતિભાબેન દેસાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ અંગે સંસ્થાના પ્રભારી ઉત્તમભાઈ પટેલ અને પ્રદેશ પ્રમુખ અંબાલાલભાઈ બાબરિયાએ વિસ્તૃત જાણકારી આપી હતી.
હું અંબાલાલ બી પટેલ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ, સેલ્યુટ તિરંગા. આજે અમારો ગુજરાત પ્રદેશ કારોબારીની મિટિંગ સોનારસના હોલમાં રાખવામાં આવેલી હતી બપોરે અગિયાર વાગ્યે, જેમાં ચીફ ગેસ્ટ તરીકે સુરતમાંથી પ્રતિભાબેન દેસાઈ, રાષ્ટ્રીય મહામંત્રી, અમારા રાષ્ટ્રીય સંયોજક શિવજી મહારાજ શ્રી અને ઉત્તમભાઈ પટેલ, આ લોકોના અધ્યક્ષસ્થાને રાષ્ટ્રીય કારોબારીની મિટિંગ રાખવામાં આવી હતી. પહેલો મુદ્દો સૈનિક માટેની રક્ષણ, સૈનિક માટેની સેવા. બીજો મુદ્દો બેટી બચાવો બેટી પઢાઓ, જે આપણા નરેન્દ્રભાઈ મોદીનો આહવાન છે તેને સેલ્યુટ તિરંગાએ આ આહવાન ઉપાડી લીધેલું છે. તો સેલ્યુ આ સેલ્યુટ તિરંગા સંગઠન એ રાષ્ટ્રીય સંગઠન છે અને આ સેલ્યુટ તિરંગાની સ્થાપના બે હજાર સોળ સત્તરમાં દિલ્હીમાં કરવામાં આવી. ફક્ત દસ માણસોના થી શરૂઆત કરી અને આજે આ સંગઠન આખા હિન્દુસ્તાનમાં બત્રીસ રાજ્યમાંથી અઠ્ઠાવીસ રાજ્યો અને છ કેન્દ્ર શાસિત રાજ્યોમાં આ સંગઠન કામ કરી રહ્યું છે. એ સિવાય હિન્દુસ્તાનની બહાર એટલે કે વિદેશોમાં અઢાર દેશોમાં આ સંગઠન ચાલી રહ્યું છે. અને અમારી
મારું નામ ઉત્તમભાઈ પટેલ છે. હું સેલ્યુટ તિરંગાના રાષ્ટ્રીય મહામંત્રી અને ગુજરાત, દમણ દીવ, દાદરા નગર હવેલીના પ્રભારી છું. આજનો મુખ્ય કાર્યક્રમ હતો કે અમારી રાષ્ટ્રીય કાર્યકારિણીની મિટિંગ હતી, સામાન્ય સભા હતી. આ અગાઉ અમારે આઠમી તારીખે મહિલા દિવસ હતો, તે કાર્યક્રમ અમારો રદ એટલા માટે થયેલો કે તે દિવસે નરેન્દ્રભાઈ મોદી પ્રધાનમંત્રીનો જે પ્રોગ્રામ હતો, એટલે તે પ્રોગ્રામ મુલતવી રાખીને અમે આજે રાખેલો હતો. અને આજનો મુદ્દો અમારો સામાન્ય સભા હતી ને રાષ્ટ્રીય કાર્યકારિણીની મિટિંગ હતી. સેલ્યુટ તિરંગા રાષ્ટ્રવાદી સંગઠન છે. એ આખા દેશમાં અઠ્ઠાવીસ રાજ્યની અંદર કાર્ય કરે છે, સોળ આંતરરાષ્ટ્રીય દેશમાં પણ કામ કરે છે અને ખાસ કરીને આપણા જે સૈનિકો લડે છે એમના માટે પણ અમે બહુ સહાય કરીએ છીએ એમને. અને ત્યારબાદ વૃક્ષારોપણ, નરેન્દ્રભાઈ મોદીના જે સપના છે કે સ્વચ્છ ભારત અભિયાન, વૃક્ષારોપણ, બેટી બચાવો બેટી પઢાઓ, એ તમામ કાર્યો અમારા રાષ્ટ્રવાદી સંગઠન તરીકે આ સેલ્યુટ તિરંગા કરે છે.
કપરાડામાં રૂપિયા ચાર પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે નિર્માણ પામનાર બે ચેકડેમોનું ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કપરાડા તાલુકાના ગિરનારા ખાતે બે પોઈન્ટ પચીસ કરોડ અને પીપલસેત ખાતે બે પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે ચેકડેમોનું નિર્માણ કરાશે. ચેકડેમના નિર્માણથી સ્થાનિક વિસ્તારમાં જીવન જરૂરિયાત માટે પાણી તેમજ ખેતી માટે પાણી ઉપલબ્ધ થશે. વાપી મહાનગરપાલિકાએ નાગરિકો અને વિદ્યાર્થીઓની સુરક્ષા માટે મહત્વનું પગલું ભર્યું છે. એલસી નંબર એંસી પાસે નવનિર્મિત પેડેસ્ટ્રીયન સબવેનું લોકાર્પણ નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. અમૃત યોજના એક અંતર્ગત નિર્માણ પામેલા સબવેની લંબાઈ બોતેર પોઈન્ટ આઠસો પંચાણું મીટર છે. પ્રોજેક્ટ ખાસ કરીને સ્વામિનારાયણ ગુરુકુળ, મધર ઓફ હોપ સ્કૂલ અને જૈન યુવક મંડળ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓ માટે વરદાનરૂપ સાબિત થશે. અગાઉ સુવિધાના અભાવે રેલવે લાઇન ક્રોસ કરતી વખતે અનેક વિદ્યાર્થીઓ અને નાગરિકોએ ટ્રેન અડફેટે જીવ ગુમાવ્યા હતા. વાપી મહાનગરપાલિકાએ રેલવે વિભાગને ડિપોઝિટ વર્ક તરીકે સોંપેલી કામગીરી હવે પૂર્ણ થઈ છે. આઠ પોઈન્ટ પંદર કરોડના ખર્ચે તૈયાર થયેલા સબવે વાપી ઈસ્ટ અને વેસ્ટને જોડતી મહત્વની કડી બની રહેશે.
સબવેના લોકાર્પણ પ્રસંગે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
આપણા વાપી માટે એક ઐતિહાસિક દિવસ છે, જેની સૌથી વધારે જરૂર હતી તે આજે આપણે અંડરપાસ આજે મળી ગયો છે. આપણા ખાસ કરીને સૌથી હું મહત્વનું યોગદાન જેમાં એમનું રહ્યું છે એવા આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ, સાથે જ આપણા પૂર્વ સાંસદ ડૉક્ટર કેસી પટેલ, રેલવે તંત્ર અને પૂરે આપણું વાપી મહાનગરપાલિકાએ જે કામ કર્યું છે અને ખાસ કરીને અમારા વલસાડ જિલ્લાના પ્રમુખ હેમંતભાઈ કંસારાની હાજરીમાં જ્યારે આજે અંડરપાસ થયો છે તો વાપીના હજારો નાગરિકોને આજે ફાયદો થવાનો છે. જેમ આપણા કનુભાઈએ વાત કરી કે આગળના દિવસોમાં વાપીના લોકોનું જીવન કઈ રીતે સરળ બનાવાય એના માટે અલગ અલગ યોજનાઓ, અમારે ચાહે અંડરપાસ હોય, બ્રિજ હોય કે બીજી જે પણ સુવિધા પૂરી પાડવાનો હોય એ અમે પૂરી પાડશું. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર સાથે મળીને વાપી અને વલસાડ જિલ્લાનું સારામાં સારું જીવન લોકોનું થાય એના માટે પૂરી રીતે કટિબદ્ધ.
વર્ષો જૂની લોકોની એક અપેક્ષા હતી અને ઘણા બધા અકસ્માતો થતા હતા. એ બધા દિવંગત આત્માઓને પણ હું શ્રદ્ધાંજલિ આપું છું અને સાથે સાથે આટલું સુંદર જે અંડરપાસ, પેડેસ્ટ્રીયન અંડરપાસ બન્યો છે એના માટે વાપી મહાનગરપાલિકાના કમિશનર શ્રી યોગેશ ચૌધરીજીને પણ હું ખાસ અભિનંદન આપીશ કે આમાં જેટલી ખૂટતી કડી હતી એ એમણે પોતાની રીતે વિધિન દસ કે પંદર દિવસમાં કરીને પૂરી કરી. એટલે સમગ્ર પાલિકા તંત્ર, અમારા ચૂંટાયેલા સર્વે પ્રતિનિધિઓ અને સર્વે નાગરિકોને હું ખાસ ખાસ અભિનંદન આપું છું. અને આ એક અમે બલીઠાનો બ્રિજ લોકાર્પણ કર્યો, હવે આ અંડરપાસ લોકાર્પણ કર્યો, હવે પછી આપણે પંદર મે જે ડેટ આપેલી છે એ મુજબ આપણે બલીઠાનો અંડરપાસ જે વ્હીકલમાં સાથેનો છે ત્યાં કરીશું અને ત્યાર પછી આપણે જે ટાઈપનું કરીશું.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.